રામને 14 વર્ષનો વનવાસ અને બીજું ભરતને ગાદી.
ઓ.
હવે 14 વર્ષનો જ વનવાસ શું કામ સાહેબ?
વાહ.
13 વર્ષ નહીં, 15 વર્ષ નહીં, 10 વર્ષ નહીં, 11 વર્ષ નહીં, શું કામ 14 જ વર્ષ? તો એ પરંપરામાં એવું હતું કે કોઈ પણ રાજા એના નગરથી, એની ગાદીથી 14 વર્ષ દૂર રહે તો પછી એને રાજા થવાનો હક નથી.
ઓ.
એટલે 14 વર્ષ. આપણી કલ્પના ત્યાં સુધી પહોંચી ન શકે. આ તો ભલું થજો ઋષિમુનિઓનું, સંતોનું, શાસ્ત્રોનું, કે જે આપણને તર્કબદ્ધ રીતે સમજાવે છે.
વાહ.
એ 14 વર્ષ એટલા માટે, તો પછી આવે તો એ અવતારી પુરુષ તરીકેનું જ એનું કાર્ય રહે.
વાહ.
અને ભરત ઉપર ભરોસો છે શું કામ? લક્ષ્મણ છે તેજ તર્રાર છે અને બહુ ગુસ્સાવાળા હોય ને કદાચ જુદો નિર્ણય લઈ શકે, પણ ભરત છે ને કુલ એન્ડ કામ પર્સનાલિટી છે અને એ જે કરશે ને રામને પૂછીને જ કરશે, તો અંતે તો રામ રાજ્ય જ છે.
વાહ.